ગઈકાલે સવારે 10:17 પહેલો જ અમને fire અંગેનો અમારા કંટ્રોલ રૂમને જાણ થઈ હતી, કોલ મળેલ હતો. ત્યારબાદ 5 મિનિટમાં જ અમારી ફર્સ્ટ ટીમે રિસ્પોન્ડ આપી અને રેસ્ક્યુ અને fire ફાઇટિંગનું ઓપરેશન શરૂ કરી દીધું હતું. ત્યારબાદ લગભગ દોઢક કલાકમાં સંપૂર્ણ ઓપરેશન કમ્પ્લીટ કરી નાખ્યું હતું, રેસ્ક્યુ કરી નાખ્યું હતું અને fire ફાઇટિંગ એ થઈ ગયું હતું, આગ બુઝાઈ ગઈ હતી. સ્મોક જે વધારે જનરેટ થયો હતો એ થોડું ગ્લાસ ફસાડ તોડી અને સ્મોકને રિલીઝ કર્યો હતો અને બધા માણસોનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ એમાં જે લાગેલ fire સિસ્ટમ હતી એને અમે ચેક કરી છે, હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું NOC 13માં ઇસ્યુ થયું છે, 14માં રિન્યુ થયેલું છે. ત્યારબાદ કોઈ કરેલું નથી, એને રિન્યુ માટે અપ્લાય કરેલ નથી. હા, સ્મોક જાજો જનરેટ થયો હતો એટલે એના હિસાબે જે સીડી સ્પેસમાં એને ગ્લાસ ફસાડ હતો એટલે રિલીઝ થવામાં થોડી પ્રોબ્લેમ થઈ હતી સ્મોકની. તેમાં જે fire એક્સટિંગ્વિશર લગાવેલા હતા ને એ બધા ચાલુ કન્ડિશનમાં હતા, મતલબ એ લોકોએ રિફિલિંગ કરાવેલા છે, પણ જે રાઇઝર સિસ્ટમ છે ને એ વર્કિંગ કન્ડિશન નહોતી. હા, એમાં નોટિસ બે વાર આપી છે, એકવાર 21માં અને 23માં. જનરલી આપણે નોટિસ એને આપીએ છીએ અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને લીધે આપણે કરેલી નથી કે એનું સેલિંગ કે એ કંઈ. ત્યારે એ બિલ્ડર તરફથી હતું, મારી પાસે બિલ્ડરના નામની ડિટેલ નથી, પણ મારું એવું કંઈ બિલ્ડર તરફથી લેવામાં આવેલું. હવે અમે ફરીથી એને પાછી નોટિસ આપશું અને એ દિવસોમાં જો એ કંઈ નહીં કરે તો પછી આગળ સીલિંગની કે કંઈ કાર્યવાહી છે કે ટીઆરપી ગેમ ઝોન પછી જે આખી ઝુંબેશ ડ્રાઈવની ચાલી છે ને એ બધી કોમર્શિયલ પ્રોપર્ટીમાં ચાલી છે, રેસિડેન્સમાં નથી ચાલી. હા, હવે નોટિસ આપી અને એ ટાઈમમાં જો એ પૂરતા નહીં કરી શકે તો પછી આગળની કાર્યવાહી હવે અમે કરશું, પણ અત્યારે એક પ્રાથમિક નોટિસ અમે એને આપી દઈશું, તે પછી અમે કાર્યવાહી. આપણે જે પ્રેસ not અમારે તૈયાર કરવાની હોય એ સિવાય એક fire રિપોર્ટ તૈયાર કરવાનો હોય, એ અમારે કમિશનર સાહેબને રજૂ કરવાનો હોય અને fire રિપોર્ટ આજના દિવસમાં કમિશનર સાહેબ તરફ રવાના થઈ જશે.